ડબોલી નજીક મનીષ નગર સોસાયટીના બહાર આવેલા ખુલ્લા પ્લોટ પર શાક માર્કેટ ભરાતા હોવાને કારણે સ્થાનિક રહેવાસીઓ ભારે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે મહિલાઓ આ બાબતે ખાસ કરીને ગુસ્સે છે અને તેમણે રણચંડી બનીને વિરોધ કર્યો છે વિરોધનું કારણ એ છે કે આ ખુલ્લા પ્લોટના માલિકે અન્ય લોકોને શાક માર્કેટ માટે જગ્યા ભાડે આપી છે સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે આ માર્કેટમાં લોકો ગાળાગાળી કરે છે અને દારૂ પીને તોફાન કરે છે જેના કારણે વિસ્તારમાં શાંતિ અને સુવિધા ઉભી થાય છે સ્થાનિકોએ ધમકી આપી કે જો ભવિષ્યમાં શાક માર્કેટ ફરીથી ભરાશે તો તેઓ મોટા પાયે વિરોધ પ્રદર્શન કરશે મારું નામ શેતલ લાઠિયા છે હું અહીંયા મનીષ નગરમાં દ્રવ પાછળ દેખાય ને મારું મકાન છે મારા છોકરા બી નાના છે એક્ઝામ આવે છે આ પેલ આની પહેલા બી જ્યારે નવરાત્રીનો અહીંયા ક્લાસ કોઈલો તો ને ત્યારે બી અમે કર્યું હતું ત્યારે બી બંધ કરાયું હતું આ લોકો 3 મહિનાથી કન્ટિન્યુ હેરાન કરે છે બોપરે સુતા એટલી વારમાં તો અહીંયા આ બધું કરીને સીધી માર્કેટની લારીઓ આવી ગઈ તો આ શું ઇલીગલી છે એનું કામ કર્યું એને ભાડા કરાર કર્યો છે પણ શેઠને

કઈ જગ્યા રેવાનું સામે મારું મકાન છે તો કે આ લોકો 3 મહિનાથી આમ આમ બધું હેરાન કરે છે તો માર્કેટના બધા સવાલો લાવીને આ મુક દે રેકડી મુક દે આ બોટલા મુક દે પછી અમે લોકોને ભાવથી ભાવ સમજાવ કે ભાઈ માર્કેટ કરવા અમે નહી દે મારું ઘર સામે છે તો ઈ કે માર્કેટ તો થાશે કે તો જગ્યા છે ને પ્રાઇવેટ છે તો ઈ લોકોની ની નથી એને ભાડે રાખી છે તો એને ભાડા કરાત કરવું પડે ને કોઈને પાછે અહીંયા અમે રહીએ છીએ તો અમને પૂછવું પડે ને કે અમારે માર્કેટ કરવા મેં ભાડે રાખી છે આટલી સોસાયટી માં કોક ની પરમિટ તો લેવી પડે ને ભાઈ આટલો સવાલ છે બીજો આપણો કઈ નહીં શું તકલીફ થઈ રહી તકલીફ નઈ માર્કેટ આવે ને એટલે અમારા છોકરા છોકરીઓ અમને રહેવામાં ગંદકી વાળો બધું થાય અમને